નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જેના પડઘમ વાગી ચૂક્યા છે, તમામ લોકો પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાંથી પણ તમામ લોકો પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. બીજેપી તરફથી હેમાંગ જોશી તેમજ કોંગ્રેસ તરફથી જસપાલસિંહ પઢિયાર કે જેઓ ઉમેદવારીમાં જંગમાં સામેલ થઈ ગયા છે અને ચૂંટણીનો જંગ તેઓ વચ્ચે લાગવાનો છે. ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે, આજનું યંગ જનરેશન છે, તેઓ પણ લોકસભા ચૂંટણીને લઈને તેઓનો શું મિજાજ છે, તેઓ શું જાણી રહ્યા છે અને તેઓના મંતવ્ય શું છે તે જાણવાનો પ્રયાસ સ્પાર્ક Today News કરી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ તમામ લોકોના મંતવ્ય જાણી રહ્યું છે. ત્યારે અત્યારે પોલિટેકનિક કોલેજ ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી ગઈ છે અને અહીંયા પણ જે તમામ જે વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો તેઓ સાથે તેઓના મંતવ્ય જાણવાના પ્રયાસો અમે કરી રહ્યા છે. તેઓ સાથે જ જાણીએ કે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમાં તેમનું શું મત છે. જી, શું નામ છે આપણું ને શું કહેશો તમે ચૂંટણી વિશે?
મારું નામ પાર્થ પંડ્યા છે. ચૂંટણી વિશે હું એટલું જ કહીશ કે આવનારા જે લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એના Vadodara શહેરની અંદર ડૉક્ટર હેમાંગભાઈ જોશી છે, જે Vadodara નું પ્રતિનિધિત્વ એ ભારતની સંસદ ભવનની અંદર કરવાના છે, તો એમના માટે વિદ્યાર્થીઓમાં અને યુનિવર્સિટીના તમામ છાત્રોમાં તેમજ Vadodara વાસીઓમાં ખૂબ જ હોશો ઉલ્લાસ છે કે એક ખૂબ જ ભણેલ ગણેલ અને એજ્યુકેટેડ ને યુવા નેતા છે જે લોકસભાની અંદર જઈ અને Vadodara નું પ્રતિનિધિત્વ કરશે અને Vadodara ને આગળ વધારશે. તો સમગ્ર Vadodara વાસીઓ તેમજ ભારતના તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીને આ વર્ષે ખૂબ જ મોટી સીટો સાથે જીતાડી અને લોકસભાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બનાવવા માગે છે. તો યુવાનોમાં ખૂબ જ ઉમંગ છે.
જી, કેસરીયો ધારણ કર્યો છે એટલે લાગે છે કે બીજેપીને સપોર્ટ કરે છે. તો બીજેપી વિશે શું કહેશો? બીજેપી દ્વારા કહેવામાં આવ્યું છે અબકી બાર ચારસો પાર, ચારસો પાર થશે?
ચોક્કસ ચારસો પાર થશે, કેમ કે આપણે જોવા જઈએ તો રામ મંદિર છે કે કાશ્મીરની અંદરથી થ્રી સેવન્ટી હોય કે જે એવા મુદ્દા હતા કે જે કોઈ પણ સરકારો હલ નહોતી કરી શકી, એવા મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારે હલ કર્યા છે. તેમજ સ્ટાર્ટઅપ ઇન્ડિયા હોય, યુવાનોને નવા નવા સ્ટાર્ટઅપ ખોલવાની વાત હોય કે રોડ એન્ડ હાઈવેઝ બનાવવાની વાત હોય, નવા નવા એક્સપ્રેસ હાઈવે બનાવવાની વાત હોય કે ભારતની જે ઇકોનોમી છે એને ત્રીજા નંબર લઈ જવાની વાત હોય, તો આ વસ્તુ ભારતીય જનતા પાર્ટીએ કરી છે, આ વિકાસો કર્યા છે અને દેશની અંદર આ વિકાસ છે એ ડગલે ને પગલે એક દેખાઈ રહ્યા છે દરેક દેશની જે સિટીઝન્સ છે બધાને. તો અબકી બાર ચારસો કી બાર ચોક્કસ થશે. જેમ ભારતીય જનતા પાર્ટી પોતાના અનેક કામો કરે છે, તો જે જનતા છે એ પણ ભારતીય જનતા પાર્ટીને મોટી સંખ્યામાં જીતાડી અને ચારસો કી પાર કરી અને લોકસભાની અંદર સાંસદ સભ્યોને મોકલશે.
જી જી, જે રામ મંદિર બન્યું છે તેને લઈને કહી રહ્યા છે. આપણે એનએસયુના જે વિદ્યાર્થીઓ છે એ પણ છે. અમર, શું કહેશો રામ મંદિરનું જેમ પાર્થભાઈએ કીધું, તમે કોના સપોર્ટમાં છો પહેલા તો એ કહો.
હું આ વખતે ઇન્ડિયા અલાયન્સમાં જેવી રીતે ગઠબંધન થયું છે અને જે દેશ પ્રત્યે જે લોકોનો એક રોષ છે, જે ખાસ કરીને યુવાનો, તો આ વખતે ખરેખર જે સરકારની જરૂર છે કે બદલવી જોઈએ, કેમ કે જે સરકાર આવે તે યુવાઓ માટે કામ કરે તેવા લક્ષ્યાંક યુવાઓના હોય છે. પણ અત્યારે જે સરકાર આવી છે, અમે છેલ્લા સત્યાવીસથી ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું Gujarat લેવલે એમનું શાસન જોતા આવ્યા છે, પણ યુવાનો માટે વાત કરીએ તો કોઈ પણ એવા કામ છે જે યુવાનો માટે એ લોકોએ કર્યા નથી. એટલે ખરેખર આ વખતે યુવાઓ એવું ઈચ્છે છે કે સરકાર બદલવી જોઈએ અને એવી સરકાર આવવી જોઈએ કે યુવાઓના હિતમાં હોય. અહીંયા Vadodara ની વાત કરીએ તો પહેલાં રંજનબેનને ટિકિટ આપી, પછી અંદર મતભેદ થયા, ના પાડી હાઈકમાન્ડે, પછી ટિકિટ પાછી ખેંચી. પણ ખરેખરમાં હા, એમને પાછી ટિકિટ ખેંચવાની વારો એટલા માટે આવ્યો કારણ કે એમના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જે જ્યોતિબેન પંડ્યા હતા તેમનું સ્ટેટમેન્ટ હતું કે આ જે બેન હતા એ કરપ્ટેડ હતા, તેમના ખિસ્સા ભર્યા છે, Vadodara ના ડેવલપમેન્ટ માટે કામ કર્યું નથી, તે તેમના પર્સનલ ડેવલપમેન્ટ માટે કામ કર્યું હોય તેવું લાગે છે. બીજી બાજુ તેમના શહેર શહેરે વિરોધ થઈ રહ્યા હતા, મોટી મોટી બેને વાત કરી હતી કે અર્બન ડેવલપમેન્ટ કે વિકાસના કાર્યક્રમો કરીશું. આજે તમે કોઈ બી યુવાઓ માટે જઈને જોઈ રહ્યા છો કે એ સ્પોર્ટ્સ સેન્ટર હોય કે સ્વિમિંગ પુલની વાત હોય કે રોડ રસ્તાઓની વાત હોય, બધી જગ્યાએ બેને કશું કામ કર્યું નથી, બેને પોતાનું ડેવલપમેન્ટ કર્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ઉમેદવાર બદલીને તાત્કાલિક નવાને આપવી પડી છે અને નવાને તો લાયા છે, એ બી આયાતી ઉમેદવાર છે અને જ્યારે લોકોની વચ્ચે જાય છે ત્યારે લોકો એમને ઓળખતા નથી. એટલે ખરેખર આ વખતે Vadodara ની પબ્લિક છે, જે ભારતની પબ્લિક છે, Gujarat ની પબ્લિક છે, તે નવો ચહેરો માંગે છે. રામ મંદિરની વાત કરી કે ત્યાં કોંગ્રેસના કોઈ પણ નેતાઓ ગયા નતા. સૌથી પહેલાં તો એ કોઈ આધ્યાત્મિક વાતો નથી, એ ફક્ત બીજેપીનો પ્રોપગેન્ડા હતો. એમને બોલાવાતા તો તમે પૂછ્યું કે રાષ્ટ્રપતિ ત્યાં કેમ નતા, રાષ્ટ્રપતિને તેમ ક્યાં એમને સન્માન નહોતું કર્યું. એ ટોટલી જ્યાં હિન્દુ ધર્મના મોટા શંકરાચાર્યો જ્યારે કહેતા હોય કે આ બીજેપીનો પ્રોપોગેન્ડા છે, ત્યાર પછી કોઈ પાર્ટીનું ઇન્વોલ્વમેન્ટ એ કોઈ બી જગ્યાએ વ્યાજબી નથી, એટલા માટે કોંગ્રેસના કોઈ બી મોટા નેતાઓ ત્યાં ગયા નથી. ત્યારબાદ કેટલાય કોંગ્રેસના મોટા નેતાઓ ત્યાં વિઝિટ કરીને રામના દર્શન કર્યા છે મહાકાળીના મંદિર.
પાંચસો વર્ષનું સ્વપ્ન તો આપણે રામજીનું પૂરું થયું છે, તો ત્યાં કેમ? કારણ કે બધા જ લોકો એ જ પ્રશ્ન કરી રહ્યા છે કે રાહુલ ગાંધી હોય, સોનિયા ગાંધી હોય, આજે કોંગ્રેસના જે મોટા મોટા જે દિગ્ગજ નેતા ગણવામાં આવે છે એ લોકો કેમ હજી સુધી રામ મંદિર નથી ગયા?
રામ મંદિરની શરૂઆત હું કહેવા માંગીશ કે સ્વર્ગીય પ્રધાનમંત્રી રાજીવ ગાંધી દ્વારા જ કરવામાં આવી હતી અને હિન્દુ ધર્મ ફક્ત ભારતીય જનતા પાર્ટી નહીં, રામ અમારા પણ એટલા જ છે.
જી, તો તો પહેલા જવું જોઈએ.
પણ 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 આ કહું છું ને કે આ તો એમનો પ્રોપોગેન્ડા હતો, આ એક પ્રચાર હતો, આ એક પ્રચાર હતો અને પ્રચારના માધ્યમથી જ્યારે આવી રીતે એમને બોલાવતા હોય તે કદાપી ચલાવી નહીં લે અને આ વસ્તુ જનતા પણ સમજે છે અને એનો સારી રીતે જવાબ આવનારી બે હજાર ચૂંટણીમાં, બે હજાર ચોવીસની ચૂંટણીમાં એ લોકો આપશે.
જી, બીજેપીનો પ્રોપગેન્ડા હતો રામ મંદિર, શું કહેશો એના વિશે?
नहीं, ऐसा बिल्कुल भी नहीं है, कदाचित भी नहीं है। और राम भगवान का, का की राजनीति बिल्कुल भी नहीं हो रही है। जो भी है आस्था का विषय है। कांग्रेस में जब हमारे जब वाइस वाइस प्रेसिडेंट जो थे हमारे, उनको भी कांग्रेस नेहरू जी ने मना किया था कि आप मंदिर मत जाइए, जब हमारा इनॉग्रेशन था अ, सोमनाथ मंदिर का। तो ये बिल्कुल भी नहीं है। सब अपनी हर एक आदमी की एक निजी आस्था भी होती है, वो बंदा उसको फॉलो कर रहा है और ऐसा कुछ भी नहीं है। और जिस जाति की बात करी गई, बीजेपी का बीजेपी की एक ही सोच है कि हमारे बीजेपी के हिसाब से चार ही जातियां हैं, किसान, युवा, महिला और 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 युवा, इन इन चारों के हित में ही पार्टी काम करेगी और इसी के बलबूते पे चार सौ पार का हमारा टारगेट पूरा होगा।
જી, બીજેપીમાં ભ્રષ્ટાચાર છે છે
नहीं, बीजेपी में कहाँ भ्रष्टाचार है? बीजेपी तो एक मैनिफेस्टो लेकर चलती है कि भ्रष्टाचार मुक्त भारत।
જી
तो और जहाँ कहीं जहाँ कहीं बात राम मंदिर की, तो शुरुआत कोई भी करे, इंतजाम तक जो पहुँचाता है उसका महत्व होता है। तो जैसे कछुआ और रैबिट में जब रेस हुआ तो जो जो जीतता है वही सिकंदर। तो जिसने इंतजाम तक पहुंचाया उसका अहम भागीदारी होता है।
જી.
और राम मंदिर में जहाँ तक बात हुई कि प्रधानमंत्री प्रधान पुजारी बनकर आए, तो एक देश का प्रधानमंत्री राम के व्यक्तित्व को जब अपना रहा है तो उसमें प्रॉब्लम क्या है? वो निष्ठावान है, कर्तव्यवान है, तो इसमें एक काफ़ी कोई समस्या होने की ज़रूरत नहीं है।
Vadodara ની વાત કરવામાં આવે તો Vadodara માં આ વખતે હેમાંગ જોશી જે ઉમેદવાર છે, જીતશે કે નહીં જીતે?
बिल्कुल संपूर्ण रूप से लोकसभा की जो सीट है Vadodara से वो हेमांग जोशी जी के फेवर में ही जाएगी, क्योंकि जिस तरीके से भारतीय भारतीय जनता पार्टी ने भारत के भारत के फाउंडेशन में जो काम करा है, जिस तरीके से राम मंदिर हो गया, थ्री सेवेंटी हो गया, बुलेट ट्रेन हो गई, आ, का बहुत बड़ी लिस्ट है जिस तरीके से काम करा है भारतीय जनता पार्टी ने, और संपूर्ण लोगों का विश्वास है भारतीय जनता पार्टी पर। और ये संपूर्ण Gujarat की जो छब्बीस सीटें हैं वो बीजेपी के फेवर में है और चार सौ प्लस की सीटें लोकसभा में आएगी।
જી, આ વખત કોણ, બીજેપી કે પછી ઇન્ડિયા ગઠબંધન?
बीजेपी ही जीतेगी। भारत के कण कण में भगवा होगा, जन जन में भगवा होगा और पूरा सांसद भगवा हो जाएगा, क्योंकि भारत भारतीय जनता पार्टी ने भारत के लोगों में राष्ट्रवाद का एक उत्पन्न किया है और हर कण कण में सांस्कृतिक का संचार किया है। तो हमें हम शत प्रतिशत चार सौ पार जा रहे हैं।
આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી જીતતી હતી, જીતે છે અને જીતતી રહેશે. ખાલી વાતો કરવાથી ઇલેક્શન નથી લડાતા. અમુક લોકો માત્ર વાતો કરવા માને, અમુક લોકો કામ કરવા માને અને અમે કામ કરવામાં માનવાવાળા લોકો છીએ.
કોંગ્રેસ આ વખતે બેઠક જીતશે? કારણ કે હજી સુધી તો આગામી જે લોકસભા છે તેમાં પણ નથી જીતી, તો આ વખતે કોંગ્રેસને સીટ મળશે?
કોંગ્રેસને સીટમાં જીત મળશે કે નહીં એ અન્ય પ્રશ્ન છે, પરંતુ એ તમને અત્યારે હું સુનિશ્ચિત કરું છું કે છવ્વીસમાંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને Gujarat માં આ લોકસભાની ચૂંટણીમાં પ્રાપ્ત નહીં થાય. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની વિપરીતમાં અત્યારે દેશમાં અને વિશેષ રૂપથી Gujarat માં માહોલ છે, રાજકોટના પ્રકરણ વિશે તમને જાણકારી હશે, Vadodara ના પ્રકરણ વિશે તમને જાણકારી હશે, તો આજે દેશમાં એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ બન્યો છે રાજનીતિમાં. આ રાજનીતિનો માહોલ ભારતીય જનતા પાર્ટીને બે હજાર ચોવીસના ચાર જૂન બે હજાર ચોવીસે પ્રત્યુત્તર આપશે કે કયા પ્રમાણે બીજેપીના કુશાસનને કારણે આજે દેશમાં સરકાર બદલશે.
મતલબ દેશમાં સરકાર બદલાશે આ વખતે?
અવશ્ય બદલાશે. ચાર જૂન બે હજાર ચોવીસ ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનની સરકાર બનશે. અત્યારે સ્વયં પ્રશાંત કિશોર ઉત્તર આપવા માટે સક્ષમ નથી કે કઈ પાર્ટીની સરકાર બનશે, કઈ પાર્ટીની કેટલી સીટો આપશે. દક્ષિણ ભારતમાંથી Bharatiya Janata Party is absolutely wiped out. કેટલા રાજ્યો બચ્યા છે? ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી, બિહારમાં આરજેડી, તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી પૂર્ણ બહુમતીથી આવશે. એટલે રાહુલ ગાંધીજીએ કીધું એકસો એસી ને પાર ભારતીય જનતા પાર્ટી નહીં જાય.
જી, અને બીજેપી દ્વારા જે કરવા કહેવામાં આવ્યું છે કે અબકી બાર ચારસો પાર, ચારસો પાર થશે?
અ, એ તો ભાજપનું સપનું જ રહી જશે કે અબકી બાર ચારસો પાર. કેમ કે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ પણ સ્ટેટમેન્ટ આપી દીધું છે કે આ વખતે ભાજપ સરકાર એકસો એંસીની ઉપર સીટો નહીં લાવી શકે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપ સરકારે અ, છેલ્લા ત્રીસ વર્ષોમાં Gujarat માં કોઈ ગવર્મેન્ટ યુનિવર્સિટી નહીં ખોલી અથવા તો કોઈ પણ સ્ટુડન્ટના યુથ તરીકેને કોઈ પણ એજ્યુકેશન ફિલ્ડ કે કોઈ પણ જોબ વેકેન્સી હમણાં સુધી હાલમાં ભાજપ સરકાર દ્વારા પાડવામાં આવી નથી. ભાજપ સરકારનું કામ ફક્ત એક જ છે કે ધર્મના નામ પર વોટ ખેંચવા, એ જ ભાજપ સરકારનું કામ છે.
જી, લાસ્ટ ક્વેશ્ચન પૂછવા માંગીશ, પુરુષોત્તમ રૂપાલા વિશે તમે શું કહેજો? કારણ કે એનો વિરોધ જે વિરોધના વંટોળ છે શમવાનું નામ જ નથી લઈ રહ્યા. અનેક જગ્યાએ વિરોધ છે, પરંતુ હજી સુધી ઉમેદવારી તો રદ નથી જ થઈ.
આ કોઈ પણ વ્યક્તિ હોય એને એ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ એક સમાજથી મોટો નથી. હંમેશા વ્યક્તિને ધ્યાનમાં રાખવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વનું નિર્માણ એક સમાજ કરતો હોય છે. તો ચોક્કસ વસ્તુ છે, જે નિવેદન આપવામાં આવ્યું છે તે દુઃખદ છે અને હું ક્ષત્રિય સમાજની સાથે ઊભો છું કે જો આ નિવેદન આપ્યું છે તદ્દન ખોટું છે. આવી રીતે કોઈ પણ એક વ્યક્તિએ સમાજને લઈને આ પ્રકારનું નિવેદન ના આપવું જોઈએ. ચોક્કસ આનાથી બધા સમાજની લાગણી દુભાઈ છે.
જી, અને લાસ્ટ ક્વેશ્ચન જે તમને બધાને પૂછવા માંગીશ કે બીજેપી દ્વારા જે નારા લગાવવામાં આવ્યા છે અને જે કોંગ્રેસને સીટ પણ જોવા જઈએ આમ તો નથી જ મળી ગયા લોકસભા ચૂંટણીમાં પણ, અને જે નારા છે ધર્મના નામે રાજનીતિ કરવામાં આવી રહી છે એવા તમામ લોકો આરોપ લગાવી રહ્યા છે. ક્વિક ક્વેશ્ચન, યસ કે નોમાં કે અબકી બાર જે ચારસો પારનો નારો છે તે પૂરો થશે કે નહીં થાય? અમર,
ઇમ્પોસિબલ.
તમે શું કહેશો?
નહીં થાય.
તમે
It's a idealistic slogan.
તમે શું કહેશો?
Not possible.
તમે બધા શું કહેશો, અબકી બાર ચારસો પાર થશે? આ લોકોનું તો એવું માનવું છે કે નહીં થાય, પરંતુ ભાજપ પક્ષ જે અહીંયા છે કેસરિયા ધારણ કરીને બેઠા છે, તમે બધા શું માનો છો? વિદ્યાર્થીઓ દ્વારા તો કહેવામાં આવ્યું અનએમ્પ્લોયમેન્ટ છે, બેરોજગારી છે કે પછી ભ્રષ્ટાચાર છે, તમામ જે મુદ્દાઓ તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યા, તમને બધાને પૂછવા માંગીશ શોર્ટલી કે શું કહેશો?
જ્યારે આ વસ્તુનો જે જવાબ છે, હવે એ લોકો વાત કરે છે છવ્વીસમાંથી છવ્વીસ નહીં જીતે, તો તમે કોઈ એક સીટ તો કયો કે Gujarat ની કઈ સીટ તમે જીતો છો? ભારતીય જનતા પાર્ટી છે એ પાંચ લાખની લીડેથી બધી સીટો કાઢવાની વાતો કરે છે. તમે એક વાત તો કહો કે અમે આ સીટ ઉપર અમારું પ્રભુત્વ છે કે આ સીટ ઉપર અમારું પ્રભુત્વ છે. કોઈ પણ એમનેમ પાયા વિહોણી વાતો કરવી, એમનેમ હવામાં બાણ છોડવા, આની આવી રીતે ચૂંટણી ના જીતાય. અને આ વસ્તુનો જવાબ જ્યારે ભારતીય જનતા પાર્ટીના ચારસો સાંસદો એ ભારતની લોકસભાની અંદર જ્યારે શપથ લેશે ત્યારે આ વસ્તુનો જવાબ મળશે ને આવનારા સમયમાં જ્યારે વડાપ્રધાન મોદી સાહેબ છે એ વડાપ્રધાન તરીકેના ફરી એકવાર શપથ લેશે ત્યારે આનો જવાબ ચોક્કસપણે મળી જશે. કોઈ પાયા વિહોણી વાતોથી ચૂંટણી નથી જીતાતી કે લોકોના દિલમાં વસાતું નથી. આ વસવા માટે ઘણા બધા કામો કરવા પડે છે.
શું કહેશો, વિકાસ થયો છે બીજેપીના શાસનમાં? ને આપણા Vadodara ની વાત કરવામાં આવે તો હરણી દુર્ઘટના જે થઈ એમાં તમે કોનો વાંક માનશો?
તમે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિકાસ થયો છે કે નહીં. ખાસ કરીને વાત કરીએ, જો વિકાસ થયો હોત તો આજ Gujarat માં જે યુવાનો બેરોજગારીને લઈને આંદોલન કરે છે, ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં એની ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવે છે એ ના થતો હોત. બીજી વસ્તુ, તમે હરણી દુર્ઘટનાની વાત કરી. આપણે જોયું કે હરણી દુર્ઘટનામાં શું થયું? મોટા માથા ઉપર કોઈ પણ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા, માત્ર નીચેના બે ચાર લોકો હતા એને પકડીને જેલમાં બંધ કરી દેવામાં આવે. વાત કરીએ મોરબીના પુલ દુર્ઘટનામાં, ત્યાં પણ શું થયું? ત્યાં પણ આજ સેમ વસ્તુ થઈ. જો વિકાસ થયો હોત તો આજે જે આ ધર્મના નામ ઉપર જે રાજનીતિ થાય છે, જે ખાવા પીવાના નામ ઉપર દેશના વડાપ્રધાન રાજનીતિ કરે છે, એ રાજનીતિ કરવાની કોઈ જરૂર પડી જ ના હોત. આજે હું વિકાસ નથી થયો એટલે જ મારે સૌરાષ્ટ્ર છોડી, જુનાગઢ છોડી અહીંયા ભણવા આવવું પડે છે. જો એટલો જ બધો વિકાસ હોત તો સૌરાષ્ટ્રમાં એક સેન્ટ્રલ યુનિવર્સિટી ભારતીય જનતા પાર્ટીની સરકારે કેમ ના આપી? સિત્યાવીસ વર્ષ કરતાં વધારે સમયથી Gujarat માં શાસન છે, દસ વર્ષ કરતાં વધારે સમય દસ વર્ષથી કેન્દ્રમાં શાસન છે. એક તો સેન્ટ્રલ યુનિવર્સિટી સૌરાષ્ટ્રને આપવી જોઈએ ને. કેમ સૌરાષ્ટ્રના લોકો એજ્યુકેશન માટે, નોકરી માટે સૌરાષ્ટ્રથી બહાર અમદાવાદ, Vadodara, સુરત, રાજકોટ, ગાંધીનગરમાં જાય છે? તો આ વિકાસ નથી થયો, સીધી વાત આ જ છે. અને વાત કરીએ રામની, તમે રાજનીતિની વાત કરી તો આજે જો રામની જે નીતિ છે એની પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ચાલતી હોત તો આજે રામ અને બીજા જે ધર્મના મુદ્દા છે તેને લઈને તેને ચાલવું જ ના પડ્યું હોત. રામે સત્યની વાત કરી, ત્યાં ભારતીય જનતા પાર્ટી અસત્યની વાત કરે છે, બે ધર્મને લડાવવાની વાત કરે છે, ભાઈ ભાઈને બધાવવાનું કામ કરે છે.
જી, તમારું નામ શું છે?
મારું નામ તેજસ.
તેજસ. તેજસે જે કીધું એ પ્રમાણે ભાઈ ભાઈને લડાવવાનું કામ કરે છે બીજેપી, એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. એના મુદ્દે તમે શું કહેશો?
તદ્દન ખોટી વાત છે. ભારતીય જનતા પાર્ટી દેશને સંગઠિત કરીને આગળ લાવે છે અને આ લોકો જે વાત કરી કે ખાલી ધર્મની રાજનીતિ કરે છે તો તદ્દન પાયાવિહોણી અને તથ્યવિહીન વાત છે. એનું કારણ કહું કે મોદીજી છે ભારતની ઇકોનોમી સ્ટ્રોંગ કરવાની વાત કરે છે, એસ જયશંકરજી છે જે ભારતને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર એક અલગ જ સ્તરે લઈ ગયા છે અને પોતાની એરોગન્સીથી કોઈ વિદેશી દમન વગર પોતાના ભારત આજે નિર્ણયો લેતું થયું છે પોતાની વિદેશ નીતિની અંદર. એના સિવાયની વાત હોય તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય કે ભારતમાં સ્ટાર્ટઅપની, આવા કોઈ વિચારો જ કોંગ્રેસની સરકાર કદી આપી નહોતી શક્યું. એને હિન્દુ અને મુસ્લિમના વિભાજિત કરી અને પોતાની સરકારોની રચના કરી હતી, તેના કારણે એમને આ વાતો કહેવી પડે છે. ભારતીય જનતા પાર્ટી જે સર્વાંગિક રીતના મુદ્દાઓ છે એ આંતરિક કે વિકાસની વાત હોય, ધર્મની વાત હોય, દરેકના જે ફંડામેન્ટલ રાઇટ્સ હોય એ એમને પ્રોવાઈડ કરીને ચાલે છે. અને જે રામ મંદિર પણ જે કોન્સ્ટિટ્યુશને બનાવ્યું છે તો એમના લોકો જે એમના જે કોંગ્રેસના જે રાહુલ ગાંધીજી છે એમને વારંવાર પ્રિટેન્ડ કરવું પડે છે કે હું હિન્દુ છું, હું જનેઉ પહેરું છું, આ એમને પ્રિટેન્ડ કરવું પડે છે કારણ કે એ પ્રકારનું કોઈ પણ વર્તન નથી કરતા. જો એક હિન્દુ હતા અને રામ રાજ્ય અને રામ ભગવાનને માનતા હોય તમને મંદિરે દર્શન કરવા તો જાય ને, ચાલો એ ઉદ્ઘાટનમાં એ કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત હતા, તો પણ હું એવું કહું કે રામ મંદિર જેવો આવડો મોટો કાર્યક્રમ હોય તો એમને ત્યાં જવું જોઈએ અને એ પછી પણ ત્યાં દર્શનાર્થે જવું જોઈએ. તો એમને વારંવાર પ્રિટેન્ડ કરવું પડે છે કે હિન્દુ છે અને આ આવું બધું કરવા માગે છે, પણ એમને દેશના હિન્દુ મુસ્લિમ સિવાયની રાજનીતિ કરવા સિવાય કોઈ કોંગ્રેસને આવડ્યું નથી અને સર્વાંગિક વિકાસ કદી કરી નથી શકી. તો આ વસ્તુ એક છે કે ભારતીય જનતા પાર્ટી એ ભારતનો સર્વાંગિક વિકાસ કરે છે.
ધર્મને લઈને બીજેપી વોટ માંગી રહી છે.
બીજેપીની રાજનીતિ રિલિજન બેઝડ પોલિટિક્સ છે. કોંગ્રેસની જે પોલિટિક્સ છે એ પોલિટિક્સ છે કાસ્ટ બેઝડ પોલિટિક્સ. તમને ખબર હશે પીછડોની રાજનીતિ, પીછડોની રાજનીતિ શા માટે? આ દેશમાં પંચ્યાસી વર્સિસ પંદર પ્રતિશતની લડાઈ છે, તો અમારો અધિકાર માંગવાનો મુખ્ય કારણ છે પંચ્યાસી પ્રતિશત લોકોને ન્યાય મળે. એટલે રાહુલ ગાંધીજીએ કાસ્ટ સેન્સસની વાત કરી કે કાસ્ટ સેન્સસ કરાવો એટલે ન્યાય મળે. ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર હિન્દુ ધર્મને કેન્દ્રમાં લઈને રાજનીતિ કરે છે. અત્યારે એમને માલુમ પડ્યું છે કે રામ મંદિર એમને ચૂંટણીમાં મદદ નથી કરી રહ્યું, ત્રણસો સત્તર ચૂંટણીમાં મદદ નહીં કરી રહ્યું, પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી સંવિધાન, લોકતંત્ર, ન્યાયપત્ર અમારા ચુનાવી મેનિફેસ્ટોનું નામ છે કે ન્યાયપત્રના માધ્યમથી પ્રચાર પ્રસાર થશે. આમાં જ ઉત્તર આવી ગયો છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી. અને જે આ ચારસો પારનો જે વાદો છે, તમને લખીને આપું છું, આ સરકાર એકસો એસી સીટો નહીં વધે.
કોંગ્રેસ તરફથી કેમ રામ મંદિર બન્યું ત્યારે કોઈ ના ગયું? કારણ કે આ તો એક ધાર્મિક કહેવાય ને, તો ત્યાં તો બધાની પાંચસો વર્ષનું આપણું જે સ્વપ્ન છે તે પૂરું થયું, તો એના વિશે કેમ ત્યાં કોઈ ના ગયું કોંગ્રેસ તરફ?
જરૂર, રામ મંદિરથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમારા રામ આધ્યાત્મિક રામ છે. અને પાર્ટી શા માટે નિર્ણય લે? બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે ધર્મ અને રાજનીતિમાં બંને વચ્ચે અંતર હોવું જોઈએ. તો પાર્ટી અને પોલિટિક્સને ધર્મમાં લાવવાની શું જરૂર છે? ધર્મ તમારી નિજી વસ્તુ છે. અને કયો પાર્ટીનો નેતા ના પાડી? અમારા ઘણા બધા કોંગ્રેસના નેતાઓ રામના દર્શન કરવા માટે ગયા, અમને રામથી કોઈ સમસ્યા નથી, પણ રામ મંદિરમાં સ્વયં જઈને દેશના પ્રધાનમંત્રી પૂજા કરે એ મારા અભિપ્રાય પ્રમાણે દેશના સંવિધાનની વિરુદ્ધ છે. While holding a constitutional position તમે આવું ના કરી શકો. તો અમારા રામ આધ્યાત્મિક રામ છે, બીજેપીના રામ રાજનીતિક રામ છે. અમે રામની રાજનીતિ નથી કરતા ક્યારેય.
ભાજપના શાસનમાં મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, આવું બધું વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. તમે બીજેપીને સપોર્ટ કરો છો, મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે એવું કહી રહ્યા છો, શું કહેશો?
હું નાનપણથી બીજેપીનો સપોર્ટર રહ્યો છું. હવે જ્યારે આપણે વાત કરી મોંઘવારીની, ભ્રષ્ટાચારની, તો આપણે મૂળ જોઈએ, Gujarat માં બીજેપી તો બે હજાર પછીથી આવી છે. આ આખો જે ભ્રષ્ટાચારનું મૂળ છે કોંગ્રેસ દ્વારા લાવવામાં આવ્યો છે. હમણાં આ બધા લોકો વાત કરે છે ઈડી, સીબીઆઈની બધી, તો જે બધા હમણાં ભ્રષ્ટાચારી લોકો છે એ ભ્રષ્ટાચાર કરતા હોય અને બીજેપી તો ઉલટા એ ભ્રષ્ટાચારીઓને પકડે છે. એટલે આપણે જ્યારે પોતાના ઘર કાચના હોય તો બીજાના ઘરે પથ્થર નહીં ફેંકવા જેવું માનું છું.
કેજરીવાલ વિશે શું કહેશો?
કેજરીવાલજીનું આપણે પહેલાં જોઈએ તો શરૂઆતમાં અમને પણ લાગતું હતું કે કંઈક બદલાવ લાવશે, પણ એ જે પાર્ટીના ખિલાફ લડ્યા, છેલ્લે જ પાર્ટી જોડે એલાયન્સ કરીને ચૂંટણી લડી રહ્યા છે, તેનો કોઈ મતલબ નથી. રાજનીતિમાં આપણા કંઈક મોરલ હોવા જોઈએ. એટલે કેજરીવાલજીનું અમે વ્યક્તિગત રીતે સન્માન કરીએ છીએ, પણ મોરલ વગર વ્યક્તિ કેટલું આગળ જઈ શકે કેવું અઘરું છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ અનેક જગ્યાએ જઈને તમામ લોકોના મંતવ્ય જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે. તેવી જ રીતે આજે અમે પોલિટેકનિક કોલેજ ખાતે જે વિદ્યાર્થીઓ છે તેઓ શું માની રહ્યા છે અને કેવો છે તેમનો ચૂંટણીને લઈને મિજાજ એ જાણવાના પ્રયત્ન કર્યા. તમે પણ તમારા મંતવ્ય અમારા લાઈવ સેશનમાં કોમેન્ટ કરી શકો છો. તમે શું વિચારો છો, કયા પક્ષ વિશે વિચારો છો, અને આ વખતે કોણ જીતશે તે પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જોડાયેલા રહેજો Spark Today News સાથે. કેમેરા પર્સન જીતેન્દ્ર સાથે હું આરતી, Spark Today News માટે.